DNTV, a leading local news channel of Vadodara.
દિવસે ને દિવસે ઠંડીના પ્રમાણમાં ઉત્તરોત્તર વધારો થતાં ડભોઈ શહેર અને તાલુકા પંથકમાં વાદળછાયો માહોલ જોવા મળ્યો હતો. સામાન્ય રીતે 14 જાન્યુઆરી પછી શિયાળાની ઠંડીનું પ્રમાણ ઓછું થાય છે, પરંતુ આ વર્ષે દિવસે ને દિવસે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઠંડીમાં બાળકો પણ શાળાએ જવાનું ટાળે છે. તો સામાન્ય રીતે આમ તો 14 જાન્યુઆરી પછી ઠંડીનું પ્રમાણ ઘટી જાય છે, પણ આ વખતે દિવસે ને દિવસે ઠંડીનું જોર વધી રહ્યું છે. ઠંડીનું પ્રમાણ વધવાને કારણે લોકોને ફરી તાપણીનો સહારો લેવો પડી રહ્યો છે. ડભોઈ શહેર અને તાલુકામાં શિયાળાની ઠંડીની ઋતુનો લોકો અહેસાસ કરી રહ્યા છે, ત્યારે ડભોઈ શહેર ખાતે ઠંડીથી સુરક્ષિત અને ઠંડીને રોકી શકાય તે માટે ઠેર ઠેર તાપણા કરતા લોકો નજરે પડી રહ્યા છે. રાત્રિ તેમજ દિવસ દરમિયાન પણ ડભોઈમાં લોકો ગરમ વસ્ત્ર પહેરેલા નજરે પડી રહ્યા છે.
કેમ ખાલે ને જાણે ખાઈ લીધું રસમ લોકો કરી દીધું. તું એકલો જ છે કે તારી બોન બોન ખરી ના? તું એકલો જ છે? કોઈ બી નહીં. આમરીજીનો છોકરો તો તું કોનો? હા. આમરીજીનો છોકરો તો તું કોનો? હા.